હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલ KGN Rasoi Gujaratiમાં તમારું welcome છે. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, પોચી, રૂ જેવી, મોંમાં જ મૂકતા ઓગળી જાય એવી તલ અને સિંગની સુખડી કે પછી ચીકી. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો સિંગ અને તલની સુખડી બનાવવા સૌથી પહેલાં એક વાટકી જેટલા આપણે સિંગદાણા લઈશું અને એક વાટકી કરતાં ઓછા આપણે તલ લઈશું. તો અહીંયા આપણે સિંગદાણાને શેકી એને આ રીતના ઉપરની છાલ ઉતારી આ રીતના આપણે ચોખ્ખા કરી લઈશું ને તલને પણ આપણે શેકીને જ લઈશું. તો હવે આપણે બેવને મિક્સરમાં એડ કરી એને આપણે પીસી લઈશું. તો સિંગદાણાને પીસવા માટે અહીંયા આપણે આ રીતના એક મિક્સર જાર લઈશું ને એમાં આપણે એડ કરીશું સિંગદાણા. ઢાંકણું ઢાંકી આપણે એને ઓફ ઓન કરી સિંગદાણાને પીસી લઈશું. તો અહીંયા આપણા સિંગદાણા આ રીતના પીસાઈને રેડી છે. તો એને આપણે ફાઇન પેસ્ટ નહીં બનાવી, આ રીતના આપણે અધકચરા પીસી લઈશું. તો હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે એ જ મિક્સરમાં તલ એડ કરી ઢાંકણું ઢાંકી એને પણ ઓફ ઓન કરી તલને પણ પીસી લઈશું. તો અહીંયા આપણા તલ પણ પીસાઈને રેડી છે, એની પણ આપણે આ જ રીતના અધકચરી પેસ્ટ કરી લઈશું ને આપણે એ જ બાઉલમાં લઈ લઈશું. ને બધું આપણે એક સરખું મિક્સ કરી લઈશું. તલ અને સિંગદાણાને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના તલ અને સિંગદાણા આપણા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને આપણે સુખડી બનાવવા માટે ઘી ગોળનો પાયો રેડી કરીશું. તો અહીંયા આપણે તલ અને સિંગની સુખડી બનાવવા માટે આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે એડ કરીશું એક મોટી ચમચી જેટલું દેશી ઘી ને ઘીને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે વાટકીથી સિંગદાણા અને તલ લીધા હતા એ જ વાટકીના માપથી આપણે અહીંયા ગોળ પણ લઈશું. તો ગોળને આપણે ઓગાળી લઈશું.
તો અહીંયા ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને ગોળને આપણે ધીમી ધીમી આંચ પર ઓગાળી લઈશું. તો આપણે અહીંયા ગોળને આ રીતના સતત હલાવતા રહીશું, જેથી કરીને પાયો આપણો એકદમ સરસ બને. તો અહીંયા આપણે ગોળને 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના બબલ્સ આવવા માંડ્યા છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને આ રીતના આપણે સિંગદાણા અને તલનો પાવડર એડ કરીશું. ને એમાં લઈશું આપણે 4થી 5 ઇલાયચીના દાણા આ રીતના ક્રશ કરીને, ને થોડોક આપણે લઈશું સૂંઠનો પાવડર. તો અહીંયા તમે ગંઠોળનો પાવડર હોય તો પણ લઈ શકો છો. તો હવે આપણે આ રીતના બેવને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે આ પ્રોસેસ ફટાફટ કરીશું. તો આ રીતના ગોળ, તલ અને સિંગ આપણી બે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે ગ્રીસ કરેલી ડીશ છે તેમાં આપણે એડ કરીશું. તો હવે આપણે કોઈ પણ વાટકીથી એને સેટ કરી દઈશું. તો હવે એને 5 મિનિટ જેવું ઠંડુ પડવા દઈશું, ત્યારબાદ આપણે એના પીસીસ કરીશું. તો અહીંયા આપણે લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને સુખડી આપણી થોડી ઘણી ઠંડી પડી ગઈ છે. તો હવે આપણે એને થોડી ગરમ હોય ત્યારે જ આપણે એના પીસીસ પાડીશું. તો આ રીતના આપણે એના પીસીસ પાડી લઈશું. તો તમારે અહીંયા જેટલી સાઈઝના પીસ રાખવા હોય એટલી સાઈઝના પીસ તમે રાખી શકો છો. આ રીતના આડા અને ઊભા પીસીસ આપણે પાડી લઈશું. તો આ રીતના આપણા પીસીસ થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી થોડાક સ્પ્રિંકલ કરીશું પિસ્તા. એને આપણે થોડાક આ રીતના નોર્મલ હાથથી પ્રેસ કરી દઈશું.
તો ફરીથી આપણે 5 મિનિટ જેવું આ સુખડીને ઠંડી થવા દઈશું. તો અહીંયા આપણે સુખડીને ઠંડુ પડતા 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો આ રીતના આપણે પહેલાં સાઈડના પીસીસ કરીશું. તો જોઈ શકો છો તમે અહીંયા કે કેટલી મસ્ત આપણી સુખડી આ રીતના બનીને રેડી છે. તો અહીંયા હું તમને બીજી પણ બતાવીશ. જોઈ લો, કેટલા મસ્ત આપણા પીસીસ પણ પડીને રેડી છે. તો અહીંયા હું તમને એક તોડીને પણ બતાવીશ. તો જોઈ શકો છો કે કેટલી મસ્ત આપણી સોફ્ટ આ રીતના સુખડી, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી એકદમ સોફ્ટ પોચીરું જેવી આ રીતના સુખડી બનીને રેડી છે. તો આ છે આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.